Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર માત્ર એક લાખ અને ચાલીસ હજારની કિંમતમાં મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર આવેલ છે, જે મિત્રો ડીઝલ એન્જિન છે. અને મિત્રો, કાર માત્ર એક લાખ અને ચાલીસ હજારની કિંમતમાં વેચવાની છે. તો મિત્રો, આથી સસ્તી કાર ક્યાંય પણ તમને જોવા પણ નહીં મળે. તો મિત્રો, કાર માલિકનો મોબાઈલ નંબર, દેવાભાઈનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આ કાર, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, જે પણ કોઈ મારા મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય અને વહેલી તકે કોન્ટેક કરી લેવો. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, કારની વાત કરીએ આપણે મોડલની, તો બે હજાર અને આઠનું મોડલ છે. મિત્રો, કાર ટુ ઓનરમાં છે, ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, કારમાં પાર્સિંગ બે હજાર અને અઠ્યાવીસ સુધીનું રનિંગ છે અને મિત્રો, કાર ટુ ઓનરમાં છે. કારમાં તમને ચાર ચાર ટાયર નવા જોવા મળશે, નો એક્સિડન્ટ કાર જોવા મળશે. બે હજાર અને આઠનું મોડલ છે. મિત્રો, કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે. મિત્રો, કારનું એન્જિન છ સો ટકા વર્ક કરે છે અને મિત્રો, કાર એકદમ રનિંગ કન્ડિશનમાં, હાલમાં કોઈ પણ ખરાબી નથી, કોઈ પણ ખર્ચો કારમાં નથી તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, કારમાં complete A C, music system complete work કરે છે મિત્રો, અને કોઈ પણ ખરાબી નથી. અને આપણે આ કારની વાત કરીએ, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય અને દરરોજ અવનવા વિડીયો જોવા ઈચ્છતા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ દેવા ભાઈ છે અને મિત્રો, દેવાભાઈએ કિંમત એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. તો મિત્રો, દેવાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું જીરો એકતાલીસ અઢાર એક બાર દેવાભાઈનો મોબાઈલ નંબર છે. મિત્રો, એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર. તો મિત્રો, ગામ ભાટિયા જોવા મળશે. મિત્રો, નામ દેવા ભાઈ. દેવાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Swift diesel engine car લેવા ઈચ્છતા હોય તો મિત્રો, તમે વધુ માહિતી માટે દેવાભાઈનો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે દેવાભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.